હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે બોરીઆવી અને મારી અત્યારે આણંદની જે સિરીઝ ચાલે છે, તો એના અંદર મારા સબસ્ક્રાઈબર અને મારા મિત્રો વર્તક જે આણંદનું છે એ લોકોનું કહેવું એવું હતું કે જો તમે આણંદની સિરીઝ બનાવો છો તો બોરીઆવીના ફેમસ પત્તરવેલીના વિડીયો બનાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે બોરીઆવી આગળ. મારી પાસે તમે જોતા હો તો સમર્થ કોર્નર કરીને છે. અહીંયા આગળ મોન્ટુભાઈ કરીને છે, જે આના ઓનર છે, જે આપણને આજે થોડી જાણકારી આપે. તો ચલો મિત્રો, આજે આપણે થોડી મોજ કરી લઈએ. તો ચલો મિત્રો, હવે આપણે ત્યાં જઈએ અને જાણીએ એમ્બિયન્સ વિશે, કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. મિત્રો, તો આ તમે જુઓ તો અહીંયા આગળ આટલું મોટું આખું આમનું એમ્બિયન્સ છે, બેસવા માટેની પણ જગ્યા છે. હવે આપણે જોઈ લઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો મોન્ટુભાઈ, હું મારા સબસ્ક્રાઈબર લઈને તમારે ત્યાં આવી ગયો છું, તો તમારે એમનું એડ્રેસ ને ક્યારથી તમારી પેઢી ચાલુ છે અને એની ખાસિયત શું છે કે પબ્લિક દૂર દૂરથી અહીંયા ખાવા માટે આવે છે?
અમારા બોરિયાની પત્તરવેલી પ્રખ્યાત છે.
હા હા
છેલ્લા 20-25 વર્ષથી આપણી સમર્થ કોર્નર લાંભેલ બોરિયાવી રોડ ઉપર આવેલી છે. લાંભેલથી 3 કિલોમીટર નડિયાદ જવા તરફ સમર્થ કોર્નર આવેલી છે. અને નડિયાદથી 10 કિલોમીટર થાય.
હમ હમ હમ
એટલે કંજરી બોરિયાવી રોડ કહેવાય. અમારી હોટલ ત્યાં સમર્થ કોર્નર છેલ્લા 20-25 વર્ષથી પત્તરવેલીના ભજીયા બનાવીએ છીએ. અને મારા પત્તરવેલીના ભજીયા કડક મળે અને બાફેલા વાટાના બી, બોઇલ કરેલા પત્તરવેલી બાફેલા વાટાના બી અમે ભજીયા બનાવીએ છીએ બે જાતના. અને બીજી બધી જોડે ઘણી આઈટમ બનાવી છે. કસ્તુરી છે, દારોડા છે, મેથી ગોટા છે, બટાકાવાળા છે.
હમ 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 હમ.
અમે લગભગ 10-12 આઈટમ ભજીયાની બનાવીએ છીએ. અને અમારો ટાઈમિંગ છે સવારે 8:30થી રાત્રે 11 વાગ્યા સુધી અમારી હોટલ શોપ ચાલુ રહે છે. અને સાંજે ચાઇનીઝ પંજાબી પણ હોય છે.
અચ્છા, હવે સપોઝ માનો કે કોઈને પોતાના ઘેર જઈને પાત્રા બનાવવા હોય તો એનું રેડીમેડ કેવું કે તમે વેચો છો?
અમે વાટા બાફેલા વેચીએ છીએ અને અમારી પત્તરવેલી ફોરેન, અમેરિકા, લંડન, બધે ઘણા બધા દેશોમાં જતી હોય. 40 દિવસ સુધી તળેલી પત્તરવેલી બગડતી નથી.
બરાબર.
અમે છેલ્લા કેટલા વર્ષોથી લોકો ફોરેન પણ લઈ જાય, અમે પેકિંગ કરી આપીએ છીએ.
અચ્છા.
અને કડક થોડી બનાવી આપીએ છીએ.
અચ્છા, એટલે
અમને કોલ કરતા હોય, કલાક પહેલા અમને કોલ કરતા હોય તો અમે અમને મસ્ત બનાવીને આપીએ છીએ.
અચ્છા, એટલે અહીંયા નેશનલ પણ ચાલે છે, ઇન્ટરનેશનલ પણ ચાલે છે.
હા, અમારું ફોરેન બરાબર પત્તરવેલી ઘણા વર્ષોથી જાય છે.
અચ્છા.
લોકો ઘણા બધા 2-2, 5-5 કિલો લઈ જતા હોય છે.
અચ્છા.
અને 40 દિવસ સુધી નહીં બગડતી, કડક એકદમ મસ્ત બનાવીને આલીએ છીએ.
બરાબર છે. અને એનો ભાવ શું હોય છે?
અમારી અત્યારે પત્તરવેલી છે 400 રૂપિયા કિલો.
બરાબર.
પત્તરવેલીની ભાવ.
અચ્છા, અને કસ્તુરી ભજીયા એ બધું?
અને વાટા 200 રૂપિયા કિલો. અને કસ્તુરીને મિક્સ ભજીયા લે તો 30 રૂપિયા 100 ગ્રામ છે દારૂડા બધા.
બરાબર.
જે રેગ્યુલર બજારમાં ભાવ ચાલતો એ જ અમે લઈએ છીએ.
Okay okay, thank you.
Okay જીપીભાઈ, એવું હોય તો તમે મારી અંદર આવો, તમને બધું રસોડામાં બધું બતાવો કેવી રીતના બને છે અને શું છે પત્તરવેલીનું એનું પ્રોસેસ.
Okay ઓકે, તો ચલો મિત્રો, હવે આપણે અંદર જઈ રહ્યા છે ને લાઈવ તમને આખું કિચન જે છે એનું બતાવી દેવાનું છે.
જેપીભાઈ, આ છે ને બાફેલા અમે ચૂલા ઉપર વાટા બનાવીએ છીએ આ રીતના.
અચ્છા.
આ 2 થી 3 કલાકની અંદર થાય છે. આ ચૂલા ઉપર બને છે અમારું ટોટલી પ્રોસેસ.
અચ્છા.
આ રીતના વાટા મારો અંદર હોય.
અચ્છા.
આ 3 કલાકની અંદર તૈયાર થયા વાટા બાફેલા. અને હવે કાચા પત્તરવેલી તમે તરતા જોયો ને તો તમને એ બતાવો.
અચ્છા. જી, વાહ વાહ વાહ. મિત્રો, આપણે આખું કિચન જ બતાવી દઈએ.
આ પત્તરવેલી, આ પત્તરવેલી છે ને કાચા ગોકરભાઈ આવ્યા છે, એ તમે કટિંગ કરીને બતાવશે.
હા હા હા. અચ્છા.
હવે ગોકરભાઈ, તમે કેવી રીતના કરો છો, શું કરો છો, જણાવો એમને.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ વાટા બની રહ્યા છે, તો આપણે એની જાણકારી પણ થોડી લઈ લઈએ. તો સાહેબ, તમારું નામ?
અશોકભાઈ.
અશોકભાઈ, તમે આ શું બનાવી રહ્યા છો?
આ અમે પત્તરવેલી બનાવી છે કડક, અને આ કાચા વાટા છે.
બરાબર.
હવે આ કાચા વાટા કટિંગ થયા પછી આને કાચા વાટાને ફ્રાય કરવાના છે તેલમાં.
હા. અચ્છા, આની બનાવવાની રીત શું હોય છે મોસ્ટલી?
આની રીત એ જ છે કે આ 20, 25, 30 મિનિટની અંદર તૈયાર થશે.
બરાબર.
આના વાટા બનાવવાના કાચાથી જ બનાવવાના.
અચ્છા, ઓકે. જો મિત્રો, અહીંયા આગળ.
હવે આ વાટા કાચા વાટા ફ્રાય કરીશું.
અચ્છા, બતાવો મારા સબસ્ક્રાઈબરો, બતાવો કઈ રીતનું છે. વાહ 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 વાહ.
આ કાચા વાટા ફ્રાય થઈ ગયા.
ઓકે મિત્રો, અહીંયા આગળ આપણે બતાવી દઈએ, કારણ કે આપણે સીધું ઝૂમ એક્શન લીધેલું છે. અને બીજી વસ્તુ મિત્રો, અહીંયા આગળ કહેવાનું કે કિચન બહુ મોટું છે અને એકદમ સ્વચ્છ છે. અહીંયા આગળ મેં બધી રીતે ચેક કર્યું, કોઈ પણ જાતની અહીંયા આગળ કચરો કે આપણે જે પેલું કહેવાય ને કે આ મેસી હોય એવું મેસી નથી. ઓકે, તો મિત્રો, પત્તરવેલીના વાટા બની રહે છે, તો આપણે જોઈ લઈએ. બતાવો કઈ રીતનું છે.
આ પત્તરવેલીના વાટા.
બરાબર.
આ લોટ છે, ગરમ મસાલા નાખેલો.
બરાબર. અચ્છા, બતાવો કઈ રીતનું છે.
અને આ પત્તરવેલીના પાણા છે.
હા.
હવે આને આવી રીતે આમ ચોપડવાના.
હમ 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 હમ.
આ વાટા આવી રીતે ચોપડાય.
અચ્છા.
વાહ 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 વાહ. હવે આ જે વાટા જે તમે બનાવો છો તો એક પત્તાનું એક વાટું બનાવો કે બે ત્રણ પત્તા મિક્સ કરીને એક વાટો બનાવો મોટું?
મોટા પાના હોય તો બે પાના વપરાય અને નાના હોય તો ત્રણ વપરાય.
હા, અચ્છા, ઓકે.
હા
તો હવે આ જે બનેલા છે આ કયા બાફેલા છે એ?
હા, એ બાફેલા બોઇલ વાટા. આ બોઇલ વાટા
અચ્છા, આ બોઇલ વાટા જે છે એને બોઇલ બાફવામાં કેટલી વાર થાય?
આ અને લગભગ 2.5 કલાક લાગે બાફ્યામાં.
2.5 કલાક બફાશે.
હા,
ઓકે, બતાવી દો આ રીત. તો મિત્રો, અહીંયા આગળ જે બોરીઆવીના જે પાત્રા જે કહે છે વાટા, જે એના ફેમસ છે, નેશનલ ઇન્ટરનેશનલ બધા અહીંયાથી લઈ જાય છે. તો આપણે એની રીત જે છે એકચ્યુઅલી બતાવી રહ્યા છે. અને આ બહુ ફેમસ જગ્યા છે મિત્રો. અહીંયા આગળ તમારે આવવું હોય તો થોડો ટાઈમ લઈને આવજો, કારણ કે અહીંયા આગળ તમારે થોડી વાર લાગી શકે.
આ તરેલા વાટા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા.
આ તરેલા, ઓકે. અને આ બાફેલા, ઓકે.
એ બાફેલા.
વાહ વાહ વાહ, તો આ રેડી થઈ ગયા હવે.
આપણે આ તરેલા વાટા રેડી થઈ ગયા કમ્પ્લીટ.
અચ્છા, ઓકે. વાહ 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 વાહ. તો મિત્રો, આ રીતનું છે. અહીંયાથી બની સીધા ત્યાં આગળ જતા રહેશે અને ત્યાંથી સીધા જે કસ્ટમર જે છે એ લોકોને સીધા સર્વ થઈ જાય છે. મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર કંઈ ખાઈ રહ્યા છે તો આપણે એમનાથી પણ થોડું જાણી લઈએ. તો કાકા, તમારું નામ?
વિનોદભાઈ.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
નાસ્તો ઢેબરીની કર્યો.
ઢેબરીને. અને જે અહીંયાની જે ફેમસ જે પત્તરવેલી જે છે એનો ટેસ્ટ કેવો છે?
સારી છે. સારો છે, સારો છે.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
વેટિંગમાં 8.
8. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ પત્તરવેલી ખાવા માટે આવે?
હા, કહું. હા, કહીશ.
ઓકે. અને તમે કાકા આયા છો ક્યાંના, ક્યાંથી આયા છો?
નડિયાદથી આવ્યો છું.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ આપણે બીજા પણ કસ્ટમર અહીંયા આગળ દાલ વડા ને બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમનાથી થોડું જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ નવીનભાઈ પરમાર.
અચ્છા સાહેબ, તમને અહીંયાના જે ફેવરેટ વસ્તુ જે છે પાત્રા, એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
પાત્રા. એક નંબર.
અચ્છા, તમે ક્યાંથી આ પાત્રા ખાવા માટે આવો છો?
પાત્રા ખાવા માટે હું ગાનાથી આવ્યો.
અચ્છા, અને આનો ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ એક નંબર છે.
અચ્છા, તમે તો કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ પાત્રા ખાવા માટે આવે?
હા, ચોક્કસ કહીશ મારા.
અચ્છા, આ પાત્રા જે અહીંયા આગળ મળે છે એવો પાત્રાનો ટેસ્ટ બીજી કોઈ જગ્યાએ મળે ખરો?
ના, બીજી કોઈ જગ્યાએ નહીં મળે.
Okay, thank you.
તો મિત્રો, અહીંયા આગળ એક કાકા પણ છે, આપણે એમના વિશે થોડું જાણી લઈએ કે એના પાત્રાની કઈ રીતે છે. કાકા, તમારું નામ?
મારું નામ યોહનભાઈ.
અચ્છા રોહનભાઈ, તમને અહીંયાના પાત્રા જે છે એ કેવા લાગે છે?
બહુ સરસ.
અચ્છા, તમે અહીંયા આગળ કઈ જગ્યાથી ખાવા માટે આવો છો?
અમે છેક આણંદથી.
આણંદથી. અને આનો ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ બહુ સરસ.
અચ્છા, રેટિંગની વાત કરું તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો આનો?
10એ 10.
10એ 10. તમે તમારા કોઈ મિત્ર, તમારા મિત્રને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે, ખાવા માટે આવે?
હા.
Okay, thank you.